gujarati_garvi_sahitya ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ પર મૂકવામાં આવતા ગીત, કવિતા, વિડીયો જો આપને પસંદ આવતા હોય તો આપના મિત્રો સાથે અચૂક શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. છૂટા પડશું તો વિચારીશ, તમે શું કરશો? હું તો યાદોને નકારીશ, તમે શું કરશો? વાંક બંનેનો છે એ વાત ખરેખર છે તો હું તો મારી ભૂલ સુધારીશ, તમે શું કરશો? મનમાં ઈચ્છા થશે મળવાની, નહીં આવું, હું તો ઈચ્છાઓને મારીશ, તમે શું કરશો? તમને એકલતા બહુ સાલશે, ચટકા ભરશે, હું તો ગઝલોને મઠારીશ, તમે શું કરશો? ચેનથી ઊંઘવા ન દેશે પરસ્પર યાદો, રાત આંખોમાં ગુજારીશ, તમે શું કરશો? હું તો ખુદને ન મળું એટલે ભીંતો પરથી આઈના નીચે ઉતારીશ, તમે શું કરશો? આંખ ખુલશે તો ખલીલ આંખને ચોળી ચોળી રાતના સપના નિતારીશ, તમે શું કરશો?